મિત્રો, આ બીજા ગન જીવામૃત છે, જેને આપણે બે મહિનાથી દરરોજની માટે દર અઠવાડિયે જે જીવામૃત બનાવે એની અંદરથી મેં એનો જે ઘટ રગડો અને જીવામૃત નાખી નાખીને આ બેડ બનાવેલો છે અને આ ઘન જીવામૃત માટે તૈયાર થયેલું એનું એ છે. તો જીવામ ઘન જીવામૃતમાં આપણે એને પદ્ધતિ પ્રમાણે જીવામૃત તો આપેલું છે, પણ સાથે સાથે વધારાનું જીવામૃત આપી અને સરસ મજાનું આ ઘન જીવામૃત બનાવ્યું છે. જો, હા, આ બેસ્ટ ઘન જીવામૃત જેને કહેવાય કે કોઈ પણ વસ્તુ એટલું બધું નાની નાની રીતે એને ક્રશ કર્યું છે અને સારામાં સારું ઘન જીવામૃત બને એવો પ્રયત્ન કર્યો છે. આ ઘન જીવામૃત છે. આ એને સ્ટોરેજ માટે આ જે શણનો કોથળો છે એની અંદર આ નાખેલું છે. તો જેને પણ આ ઘન જીવામૃત જોવે તૈયાર તો આપણે આપીશું. સારામાં સારી જાતનું ઘન જીવામૃત બનાવેલું છે અને એના એક કિલોના આપણે પંદર રૂપિયા ભાવ રાખેલો છે પર કિલો. જેને બી જોવે એ આપણો સંપર્ક કરે, ઓર્ડર ઉપર ઘન જીવામૃત બનાવી આપીશું.